નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. 72 કલાક ભારે, અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી 72 કલાક માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં વરસાદનું જોર રહેશે. નર્મદા અને સાબરમતી નદીઓ બે કાંઠે થવાની શક્યતા છે, જ્યારે મહેસાણામાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આજથી અમદાવાદ અને ગાંધીનગરમાં મુશળધાર વરસાદ પડી શકે છે. ત્યારબાદ જોઈએ તો ભોગાત ગામ પાસે 17 લોકોનું રેસ્ક્યુ. ખંભાળિયા તાલુકાના ભોગાત ગામ પાસે ભારે વરસાદના કારણે એક મકાનમાં 17 લોકો ફસાઈ ગયા હતા. ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જતા તેઓ બહાર આવી શક્યા નહોતા. ઘટનાની જાણ થતાં ખંભાળિયા ફાયર સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. તમામ 17 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. કોઈ જાનહાનિ નોંધાઈ નથી. સ્થાનિક લોકો અને તંત્રે સહયોગ આપ્યો. ત્યારબાદ જોઈએ તો અમદાવાદમાં ભારે વરસાદ. રાજ્યમાં ભારે વરસાદ નોંધાયો છે, જેમાં અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમદાવાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી છે. પશ્ચિમી અમદાવાદ, બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે, થલતેજ, ગોતા અને વૈષ્ણોદેવી વિસ્તારમાં વરસાદ નોંધાયો. આ સાથે ઉત્તર પશ્ચિમ અમદાવાદમાં ચાંદખેડા અને રાણીપ વિસ્તારમાં વરસાદ નોંધાયો. વરસાદ પણ રોકી ન શક્યો મુંબઈની લોકલ ટ્રેન. નગરની જીવનરેખા તરીકે ઓળખાતી મુંબઈની લોકલ ટ્રેન સતત સેવામાં કાર્યરત રહે છે. નાલાસોપારાથી વિરાર સુધીની રેલવે લાઇન પર આજ પણ લોકલ ટ્રેન સમયસર ચાલતી રહી છે. મુંબઈમાં ટ્રેન અટકાવવા જેવી પરિસ્થિતિ આવે તો સમગ્ર શહેર અસરગ્રસ્ત થાય છે. ઉનાળો કે વરસાદ, કોઈપણ હવામાનમાં ટ્રેન યાત્રીઓને તેમના ગંતવ્ય પર પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ લોકલ ટ્રેન મુંબઈ માટે જીવનરેખા સમાન છે. ત્યારબાદ મેંદરડામાં 13.31 ઇંચ. આજે પણ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 5 વરસાદી સિસ્ટમ સક્રિય રહેતા હવામાન વિભાગે આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 226 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ 13.31 ઇંચ વરસાદ પડ્યો. આ ઉપરાંત પોરબંદર, કેશોદ અને વંથલીમાં પણ 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. 3 જિલ્લામાં રેડ, 4 જિલ્લામાં યલો એલર્ટ. ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન વિભાગે અરવલ્લી, મહીસાગર અને ખેડા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં જિલ્લામાં યલો એલર્ટ છે, જ્યારે હળવાથી મધ્યમ વરસાદ પડશે. બાકી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અહીં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે લોકોને સાવચેતી રાખવા અપીલ કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.